હાથમાં પાણી લીધું અને મુંજાજી પરમાર બોલ્યા, હે મા ચામુંડ. મુંજાજી પરમાર મા ચામુંડાને કહેવા માંડ્યા કે માં, તું જગતના કોઈ પણ ડુંગરે બેઠી હો, પણ આજ તને મુંજાજી પરમાર મૂળીના ચોકમાંથી અવાજ કરે છે કે માં, કાં તો દર્શન આપને કાં તારા દીકરાને માર. હવે તો મેં જે જીદ લીધી છે સાંભળવા, હું મૂળીનો પરમારનો દીકરો એકવાર પ્રતિજ્ઞા લીધા પછી જો પાછો પડું ને તો તો મારી રાજપૂતાઈને ખોટ લાગે. આજથી હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી મારી કુળની દેવી ચામુંડા મને મૂળીમાં આવી અને દર્શન ન આપે ને ત્યાં સુધી જો અન્ન પાણીનું એક ટીપું મોઢામાં લઉં કે અન્નનો દાણો નાખું તો તો મારા વડવાને ખોટ લાગે ને મારા પરમારના કુળને ફટ કહી દેજે જામા. હું મુંજાજી પરમાર અન્ન પાણીની ટેક રાખું, મારી જમું નહીં હો, જમું ને તો તો મારી જનેતાનું ધાવણ લાજે. હવે તો મારે જોવી છે તો દેવી છો અને હું તારો દીકરો છું. સોરું કસોરું થાય પણ તું માવતર કમાવતર નો થા. આજ હઠ લીધી છે, રાજ હઠ, સ્ત્રી હઠ, બાળ હઠ. આજ મારી સામે રાજ હઠ નથી પણ બાળ હઠ છે, કારણ કે તું મારી માં છો હું તારો દીકરો છું. જોવું છે છોકરાની જીદે માં તું આવે છે કે નથી આવતી. આમ કરતા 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 નોરતાનો પહેલો દાડો ચાલુ થયો. મુંજાજી પરમારે અમર પથારી કરી છે. માનો દીવો અખંડ ચાલુ છે.
એક દાડો, બે દાડા, નગર આખું વાતું કરે કે આપણા દરબાર અન્ન પાણીની ટેક લીધી છે. મૂળીની બજારમાં તોરણ ચૌટે મુંદાજી પરમારની વાતો મંડાય. આવ્યા નોરતા ચામુંડ માતના, આવ્યા રે નોરતા ચામુંડ માતના,
આવ્યા રે નોરતા ચામુંડ માતના, આવ્યા નોરતા ચામુંડ માતના.
ગરબે ઘૂમે મારી મા ચામુંડ ચોટીલા વાલે. આવ્યા રે નોરતા ચામુંડ માતના,
આવ્યા રે નોરતા ચામુંડ માતના.
તારો દીવડો જગમગ થાય ચામુંડા ચોટીલા વાલે. મારી તારા લીલુડા માંડવા નાખ્યા,
મારી તારા લીલુડા માંડવા નાખ્યા,
મારી નવરંગા માંડવા નાખ્યા,
મારી નવરંગા માંડવા નાખ્યા.
ડમરવા ગેતા ચોટીલા વાલી ચામુંડ માતના. ફૂલડે માંડવો ચોટીલા મનાખ્યો,
ફૂલડે માંડવો ચોટીલા મનાખ્યો,
ફૂલડે માંડવો ચોટીલા મનાખ્યો,
ફૂલડે માંડવો ચોટીલા મનાખ્યો.
યાદ ઘુમે રે ગરબે રે માં ચોટીલા ચામુંડ માવડે.
ચાર દિવસ પૂરા થયા. લોકો વિચાર કરે છે, આપણા દરબારની પ્રતિજ્ઞા પાળશે, દેવી આવશે. લોકોને વિશ્વાસ નતો, દરબાર મરી જશે. ગામમાંથી માણસો દરરોજ આવે હો, બાપુ પાણી પીવો ને તમને અમારા હમ છે. બધા કગરે છે. મુંજાજી પરમારના મુખમાંથી એક જ શબ્દ નીકળે કે મા ચામુંડ, મા ચામુંડ, મા ચામુંડ. હવે પાછું પડાય નહીં, કારણ કે પરમારનો દીકરો છું ને રણ મેદાનમાંથી પાછો પડું ને તો તમારા વડવાને ખોટ લાગે. આ તો મારી હટ છે. અને ધર્મમાંથી જો ડગલામાંથી પાંચ ડગલા પાછો હટું ને તો તો મારો માંડવરાય ગઢ લાજે બાપ, મારો મારો વડવો લાજે. આમ કરતા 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 પાંચમો દિવસ પૂરો થઈ જાય. એ પાંચ પાંચ દિવસ મુંજાજી પરમાર ને ઉપવાસ થાય. દરબાર માનતા નથી, પાણી ન પીવાય, અનાજનો દાણો નહીં. હવે તો મને જેદી મારી માં ચામુંડા પાણી પાવા આવે તેદી પીશ. જોજો, આ સૌરાષ્ટ્રની ધરતીની તાકાત છે. આજ ધરતી ચોટીલાની પડખે થોડાક ડગલા હાલો ને એટલે સાયલા આવે. સાયલાના સરોવરે માતા રમે અને સાયલાની માલિપા વાઘરીના કુબાની માલિપા ભગાની મેલડીનું ભજન થાય. આ ધરતીની તાકાત છે.
એક ભેંસને ખાતર ભગાઈ દીધી, ભેખ પહેરી લીધો ને તેથી માતાને મૈયારણ બનીને દૂધ પાવા આવવું પડ્યું હતું. આ ઈ જ ધરતી મારી દેવને વાલો દેવકો પંચાળ. છઠ્ઠો દિવસ મુંજાજી પરમાર એકના બે નો થાય. દીવો જળોમળ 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 દીવો બળ્યા કરે છે. મુખમાંથી શબ્દ નીકળે કે મા ચામુંડ, મા ચામુંડ, મા ચામુંડ, મા ચામુંડ. કોઈ પણ માણસને જયારે અંતરનો તાર લાગે ને પછી માને આવવું પડે. અને કમાણી એવી હોય, દીકરો દેવીને ગોતવા ન જાય પણ દેવી દીકરાને ગોતતી આવતી હોય. હા, માતાના બોર્ડ ભુવાથી માતા અમર થાય. ભુવાની કમાણી એ હોવી જોઈએ કે એના નામથી દેવી દોડતી આવે. મારા છોકરા ક્યાં છે? અને કદાચ રમતા ભમતા તારા સોરુડા કોક દી આઘા નીકળી જાય, તેથી માં ગોતવા આવે, મારો દીકરો ક્યાં છે? એટલી કમાણી હોય ને તેથી કળની માલિપા બાપ બાપ આમ તો ખમા ખમા ને ખમા થઈ જાય. એ માતા મુંડનું ભજન કરે મુંજાજી. સાતમો દિવસ, હવે તો બોલવાની તાકાત નથી રહી. મોઢું ફૂકાય, આખું ના ડોળા કહેવાય છે કે તેજ ઘટી ગયા તા, પેટ ઊંડું ઉતરી ગયું તું. કાનના પડદા કહેવાય છે કે જાણે કાનની માલપા ધાકુ દેવાઈ ગઈ હોય. અને જીવ વમળમાં જતો રહ્યો તો તાળવે જીવ જતો રહ્યો તો કહેવાય છે કે છતાંય તે એક જ શબ્દ નીકળતો તો માં, માં, માં. અને હું તો એમ કહું છું કે ડાકલા, બેંજા, આ તો બધા છે એક આનંદનું સાધન છે, પણ સાચું ડાકલું તો ઈ કે દોડી દોડીને થાકી જાવ, પાછળ મોત પડ્યું હોય, ઉગર્યાનો આરો ન હોય, દોડતા જાવ અને હા ચડી જાય, શ્વાસ એટલો ચડે કે પેટની પડી ઊંચી થાય, નીચી થાય, ઊંચી થાય, નીચી થાય, જેથી છાતીના ધમણના પાટિયા કહેવાય છે કે હબો હબ બોલતા હોય અને હૈયાના ધડકારા વધી ગયા હોય અને કોઈ